નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે મેથીમાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? અત્યારે આપણે મેથી તાઉતેર દિવસની આજુબાજુ થઈ છે ને જો આ પ્રમાણે આપણે મેથીનો ગ્રોથ છે, ખૂબ સારો એવો ગ્રોથ છે અને શીંગનું પ્રમાણ પણ ખૂબ સારું એવું છે. તો આપણે અત્યારે મેથીમાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? તો એક તો સૌપ્રથમ આપણે કાળી મસી, જે કાળી મહી આપણે કાળી જીવડી તરીકે ઓળખાય, તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેનો ઉપદ્રવ આપણે રહીએ. બીજું એક ફૂગનાશક મેથીમાં, જેમાં આપણે અગાઉ વિડીયોમાં જણાવેલું છે, પાંદડા ઉપર જે વ્હાઇટ મિલ્યુ આવે, આપણે સફેદ સારોડી કહીએ, તેના માટે એક ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. બીજું આપણે કાળી મસી હોય તો કાળી મસી માટે એટલે કાળી જીવડી માટે એક દવાનો છંટકાવ કરવો જોઈએ. અને ત્રીજું એક આપણે ઈયળ, જો ઈયળનો ઉપદ્રવ વધારે હોય તો ખાસ કરીને એક સારામાં સારી દવા હોય તે ઈયળનો દવાનો છંટકાવ કરવો જોઈએ. આપણે બે ફૂગનાશકમાં બે છંટકાવ કરેલા છે બે વખત, બંને ફેરે આપણે ઇઝોક્સ્ટ્રોબિન અગિયાર ટકા પ્લસ ટેબુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા જે આવે ટેકનિકલ, તેનો છંટકાવ કરેલો છે. અને કાળી જીવડી માટે જે સ્વાલ કંપનીનું પનામાં આવે ફ્લોનિકામિડ પચાસ ટકા ડબલ્યુજી, આ સેમ ટેકનિકલ આપણે ઉલાલામાં આવે, એટલા માટે આપણે આ દવાનો છંટકાવ કરેલો છે. અને આપણે કાળી જીવડીમાં સારું રિઝલ્ટ મળે તે માટે આપણે આ સવાલ કંપનીનું જે પનામાં આવે એમાં હારે આપણે પ્રોફેનોફોસ ચાલીસ ટકા પ્લસ સાયપરમેથ્રિન ચાર ટકા ઈસી હારે નાખેલું છે, જેથી આપણે કાળી જીવડીમાં ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળે. અને ત્યાર પછી આપણે ઈયળ માટે દવાનો છંટકાવ કરેલો છે. આ બંને છંટકાવ આપણે અલગ અલગ કરેલા છે, કાળી જીવડી માટેનો અને ઈયળ માટેનો. બંને છંટકાવ હારે નથી કરેલા, અલગ અલગ કરેલા છે. અને ઈયળનું પ્રમાણ ઉપદ્રવ ખૂબ સારા એવા પ્રમાણમાં હતો. ઈયળ એક ખૂબ ખૂબ જ પ્રમાણમાં ઈયળનો એટેક કહીએ આપણે મેથીમાં, એટલે તેના માટે આપણે યુપીએલ કંપનીનું જે ગુંથર આવે તેનો છંટકાવ કરેલો છે. તે આપણે નોવાલ્યુરન પાંચ પોઈન્ટ પચીસ ટકા plus emamectin benzoate zero point નવ ટકા એસી ફોર્મમાં આવે આ ટેકનિકલ. આપણે આ દવાનું પ્રમાણ આપણે એક પંપમાં ત્રીસ એમએલ રાખેલું છે અને એક વીઘે અઢી પંપ ક્રમ કરેલા છે. આપણે ઈયળ માટે છંટકાવ કરેલો છે મેથીમાં અને રિઝલ્ટ પણ એક ખૂબ સારું મળ્યું આપણે આ દવાનું ગુંથરનું. અને કાળી જીવડીનું પણ એક પનામામાં આપણે સારું રિઝલ્ટ મળેલું હતું, મળેલું છે. બંને દવાના છંટકાવ કરેલા છે આપણે. અને ફૂગનાશકનું કહીએ તો ફૂગનાશકમાં પણ આપણે ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે. બે છંટકાવ આપણે કરેલા છે. બેસ્ટ ઓક્રોની જે જોકશીટ આવે આપણે એઝોક્સ્ટ્રોબિન અગિયાર ટકા પ્લસ ટેબુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા જે આવે તેના છંટકાવ કરેલા છે. ને આ બધાના આપણે એક વીકે અઢી પંપ જેવું રાખેલું છે.
ને આપણે જો આ પ્રમાણે મેથી છે, જ્યાં ગ્રોથ વધારે ત્યાં જો આ રીતના પડવા માંડી મેથી. સિંગનું પ્રમાણ પણ ખૂબ સારું છે. અને જો આપણે વિડીયોમાં દેખાય મેથીમાં કોક કોક ધાણાના છોડ છે, એટલે કે આપણે આ ખેતરમાં ગઈ સાલ ધાણાનું વાવેતર હતું, તે ધાણા આ વખતે ઉગેલા છે અમુક છોડવા. ગઈ સાલના ધાણા ઉગે જ આપણે. તે મેથીમાં કોઈ પણ નડતરૂપ થતા નથી. આપણે આપણે ગઈ સાલ પણ એક બીજા ખેતરમાં મેથી હતી, તેમાં પણ ધાણાનું ધાણા અમુક ટકા છોડ હતા. એટલે આપણે ત્રણ ત્રણ ચાર વર્ષથી મેથીનું વાવેતર કરીએ છીએ, એટલે ખ્યાલ છે કે આપણે મેથીમાં અમુક ટકા છોડ ધાણાના હોય તો મેથીને કોઈ નડતરૂપ થતા નથી. આપણે જ્યારે હાર્વેસ્ટિંગ કરીએ ત્યારે ભેગા આવે, પણ તેને અલગ કરવા માટે આપણે થ્રેસરમાં ધાર દેવી પડે અલગથી, એટલે ધાણા અલગ પડી જાય. જો આપણે ઈયળનો ઉપદ્રવ, જો આ રીતે આપણે ઈયળ એટેક કરે એટલે જો અડધી સિંગ આપણે પાછળનો જે ભાગ હોય સિંગનો તે ફેલ થઈ જાય, એટલે ઈયળ માટે ખાસ દવાનો છંટકાવ કરવો જોઈએ. બીજું આપણે આ પ્રમાણે મેથી એટલે આપણે અંદાજ છે કે એક વીઘે વીસેક મણ જેવું ઉત્પાદન આવવું જોઈએ. સોળ ગુઠાનો વીઘો, એમાં આપણે એક વીઘે વીસેક મણ જેવું ઉત્પાદન આવવું જોઈએ. અને આપણે ટોટલ નવ પિયત થયેલા છે. અમે એમાં આપણે અત્યારે નવમા પિયતમાં સલ્ફર નેવું ટકા જે પાવડર સ્વરૂપમાં આવે તે એક વીઘે એક કિલો પિયતમાં હારે આપેલું છે. જો ખેડૂત મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો આવા જ બીજા વીડિયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.